તાપીનો ઉકાઈ ડેમ રૂલ લેવલ નજીક પહોંચ્યો છે. ઉકાઈ ડેમની સપાટી 334.91 ફૂટ પર પહોંચી. ડેમના 22 પૈકી 9 દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. 7 દરવાજા 7 ફૂટ અને 2 દરવાજા 8 ફૂટ ખોલી પાણી છોડવામાં આવ્યું. ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં 1,25,772 ક્યુસેક પાણીની આવક. તાપી નદીમાં 1,25,772 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. તો 7 દરવાજા 7 ફૂટ સુધી ખોલી પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં 1,25,772 ક્યુસેક પાણીની આવક, જ્યારે અન્ય 2 દરવાજા ખોલી 8 ફૂટ પાણી છોડાઈ રહ્યું છે. ડેમના 22 પૈકી 9 દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. 7 દરવાજા 7 ફૂટ અને 2 દરવાજા 8 ફૂટ ખોલી પાણી છોડવામાં આવ્યું. ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં 1,25,772 ક્યુસેક પાણીની આવક. તાપી નદીમાં 1,25,772 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. તો 7 દરવાજા 7 ફૂટ સુધી ખોલી પાણી છોડવામાં આવ્યું છે. ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં 1,25,772 ક્યુસેક પાણીની આવક, જ્યારે અન્ય 2 દરવાજા ખોલી 8 ફૂટ પાણી છોડાઈ રહ્યું છે.